નમસ્કાર મિત્રો, તાજા અને રાજકારણમાં મોટા ઉથલપાથલના સમાચાર. હવે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આપી દીધું રાજીનામું. કોંગ્રેસને લાગ્યો મોટો ફટકો અને ભાજપમાં જોડાયા. સીએમ પટેલની કેબિનેટ બેઠક અને પીએમ નરેન્દ્ર મોદી એનડીએમાં મોટા ડખ્ખાને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કર્યું ઉદ્ઘાટન. પીએમ મોદીએ બિહારના રાજગીરમાં નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રસંગે વિદેશ મંત્રી એસ જયશંકર, સત્તર દેશના રાજદૂત તેમજ બિહારના સીએમ નીતિશ કુમાર અને ગવર્નર ઉપસ્થિત રહ્યા હતા. નાલંદા યુનિવર્સિટીના પુનઃનિર્માણ સાથે જ મિસાઇલ મેન અબ્દુલ કલામનું સપનું સાકાર થયું છે. એક સમયે વિશ્વની સૌથી પ્રાચીન અને સૌથી મોટી યુનિવર્સિટીમાંની એક એવી નાલંદા યુનિવર્સિટીનું પુનઃનિર્માણથી ઇતિહાસ રચાયો છે. એટલું જ નહીં મિત્રો, તમને વધારામાં જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે બિહારના રાજગીરમાં નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે પીએમ મોદીએ નાલંદાના વિનાશને પણ યાદ કર્યો અને કહ્યું કે આગથી પુસ્તકોનો નાશ થઈ શકે છે, પરંતુ જ્ઞાનનો નહીં. ત્રીજી ટર્મ માટે શપથ લીધા બાદ દસ જ દિવસમાં મને નાલંદા જવાની તક મળી છે. આ મારું સૌભાગ્ય નથી, પરંતુ હું તેને ભારતની વિકાસ યાત્રાના શુભ સંકેત તરીકે જોઉં છું. આગળના મહત્વના સમાચાર. નવી સરકાર બનતા શેર બજારમાં બન્યો નવો રેકોર્ડ. નવી સરકારની રચનાએ ફરી એકવાર શેર બજારમાં ધૂમ મચાવી દીધી છે. સેન્સેક્સ અને નિફ્ટી દરરોજ નવી ઊંચાઈને સ્પર્શી રહ્યા છે, ત્યારે માર્કેટ કેપિટલના સંદર્ભમાં નવા રેકોર્ડ સર્જાઈ રહ્યા છે. નવી સરકાર પ્રત્યે રોકાણકારોના ઉત્સાહનું પરિણામ આ શેરબજાર દેખાઈ રહ્યું છે. શેરબજારની મૂડી પ્રથમ વખત પાંચ લાખ કરોડ ડોલરને વટાવી ગઈ છે. બ્લુમબર્ગના ડેટા અનુસાર દેશનું ઇક્વિટી માર્કેટ અમેરિકા, ચીન, જાપાન અને હોંગકોંગની હરોળમાં હવે જોડાઈ ગયું છે. આજે કોંગ્રેસના દિગ્ગજ નેતાનો જન્મદિવસ અને એની બહેને આપ્યો ખાસ મેસેજ. આજે કોંગ્રેસના નેતા અને સાંસદ રાહુલ ગાંધીનો જન્મદિવસ છે. પ્રિયંકા ગાંધીએ પોતાના ભાઈને ખાસ મેસેજ આપીને વિશ કરી છે. પ્રિયંકાએ એક્સ પર પોસ્ટ લખીને કહ્યું, મારા પ્રિય ભાઈને જન્મદિવસની શુભકામનાઓ. તેમનો જીવન, બ્રહ્માંડ અને અન્ય વસ્તુઓ પ્રત્યેનો દ્રષ્ટિકોણ દરેક માર્ગને પ્રકાશિત કરે છે. હંમેશા મારા મિત્ર, મારા સાથી, માર્ગદર્શક અને ફિલોસોફર અને નેતા બનીને રહે અને આમ જ તે ચમકતો રહે. ખૂબ જ પ્રેમ. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક મળશે. આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળશે, જેમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સીટ દ્વારા જે રિપોર્ટ તૈયાર થઈ રહ્યો છે તે અંગેની ચર્ચા થશે. ઉલ્લેખનીય છે મિત્રો કે સીટ આવતીકાલે સરકારને તપાસ રિપોર્ટ સોંપવાની છે. આ સિવાય કેબિનેટ બેઠકમાં આગામી સપ્તાહમાં યોજાનારા શાળા પ્રવેશ ઉત્સવ તેમજ શાળાઓમાં ફાયર સેફ્ટી અને સ્કૂલ વાન અંગે પણ ચર્ચા કરવામાં આવશે.
એટલું જ નહીં, વધારામાં મળતા સમાચાર મુજબ યોગ દિવસની ઉજવણીને લઈને પણ ખાસ બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી તારીખ એકવીસ જૂનના રોજ બનાસકાંઠાના નડાબેટ ખાતે કરવામાં આવશે. આપને જણાવી દઈએ મિત્રો કે સરહદી વિસ્તારમાં આવેલા નડાબેટમાં યોગ અને રાષ્ટ્રભક્તિના સંયોજકથી રાજ્ય સરકાર અને બીએસએફના સહસંયોજકમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં આ વખતે યોગની થીમ સ્વયં અને સમાજ માટે યોગ તેવી રહેશે. ત્યારબાદ લોકસભાના અધ્યક્ષ માટે બેઠક યોજાઈ. રાજનાથસિંહ આગામી સત્ર માટે ગૃહની ગૃહ વ્યવસ્થા તૈયાર કરવા વરિષ્ઠ પ્રધાનોની બેઠકમાં અધ્યક્ષતા કરી રહી હતા. ત્યારે આ સત્રમાં નવા લોકસભાના અધ્યક્ષની પસંદગી કરવામાં આવશે. ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આગામી પાંચ વર્ષ માટે એનડીએ સરકારનું વિઝન રજૂ કરશે. કેન્દ્રીય મંત્રી એસ જયશંકર, મનોહરલાલ ખટ્ટર, ભૂપેન્દ્ર યાદવ, પિયુષ ગોયલ, ધર્મેન્દ્ર પ્રધાન, અન્નપૂર્ણા દેવી અને કિરેન રિજિજુએ બેઠકમાં હાજરી આપી હતી. આગળના ચિંતાજનક સમાચાર, એનડીએમાં ડખો અને ગઠબંધન તોડવાની ધમકી. લોકસભાની ચૂંટણી દરમિયાન મહારાષ્ટ્રમાં એનડીએના ખરાબ પ્રદર્શન માટે સંઘ અને ભાજપના ઘણા લોકો અજીત પવાર અને તેની પાર્ટી એનસીપીને જવાબદાર ગણાવી રહ્યા છે. હવે એનસીપીએ આ અંગે ખુલ્લી ચેતવણી આપી છે. એનસીપીના નેતા અમોલ મિટકારીએ કહ્યું કે ભાજપના ધારાસભ્યો હાર માટે અજીત પવારને જવાબદાર ઠેરવી રહ્યા છે. જો અજીત પવારને આ રીતે નિશાન બનાવવામાં આવશે તો અમારે અલગ સ્ટેન્ડ લેવાનું વિચારવું પડશે. હવે કોંગ્રેસના નેતાએ સત્તાવાર રીતે આપી દીધું રાજીનામું. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ લોકસભા સીટ પરથી રાજીનામું આપી દીધું છે. લોકસભા સચિવાલય દ્વારા આ અંગેની સૂચના જાહેર કરવામાં આવી છે. નોંધનીય છે મિત્રો કે રાહુલ ગાંધીએ રાયબરેલી લોકસભા સીટ જાળવી રાખવા અને વાયનાડ લોકસભા સીટ છોડવા અંગેનો લોકસભાના સ્પીકરના ઓફિસને ઔપચારિક રીતે નોટિસ આપી હતી. સૌથી મોટા સમાચાર, કોંગ્રેસને લાગ્યો ફટકો અને દિગ્ગજ નેતા જોડાયા ભાજપમાં. હરિયાણામાં વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. હરિયાણા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને એમએલએ કિરણ ચૌધરી અને તેની પૂર્વ સાંસદ દીકરી શ્રુતિ ચૌધરી આજે ભાજપમાં જોડાઈ ગયા છે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની અને કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરની હાજરીમાં બંને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ગઈકાલે રાત્રે જ આ બંને મા દીકરીએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું.